Navajivan ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ગરુડેશ્વર તાલુકાના ધીરખાડી ગામે ગઈકાલે બપોરે એક વીજળી પડી હતી. વીજળી પડવામાં એક 25 વર્ષીય યુવાન અને યુવતીનું મોત થઈ ગયું હતું. તેમને આરોગ્ય કેન્દ્ર તેમના શવ લાવવા માટે તેઓ ચાલીને જોડી બનાવીને લઈને આવ્યા છે. જોડી પ્રથા અહીંયા પ્રખ્યાત થયેલી છે, કારણ કે અહીંયા રસ્તાના અભાવે લોકો દવાખાના સુધી પહોંચતા નથી અને એ જ રીતનો બનાવ છે કે એમના શવ છે તે જોડીમાં ઉંચકીને લઈને આવ્યા હતા. ત્યારે તેમના શવને હવે પીએમ થયા બાદ પરત ગામ સુધી લઈ જવા માટે અહીંયા શવ વાહિની નથી. ત્યારે તમે જોઈ શકો છો કે આ પિકઅપની અંદર લઈ જવાની હાલમાં તૈયારીઓ ચાલી રહી છે. આરોગ્ય કેન્દ્ર ગરડેશ્વરમાં છે અને ગરડેશ્વરથી 5થી 7 કિલોમીટર દૂર જે Statue Of Unity છે, 2500 3000 કરોડની મૂર્તિ બનેલી છે અને અહીંયા જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે એમાં પણ 100 કરોડ જેવો ખર્ચો થવાનો છે તેવી વાત ચાલી રહી છે. અમિતભાઈ, ગઈકાલે શું ઘટના બની?
એમાં 3:30 વાગ્યે બપોરે એ આકાશથી વીજળી પડી, એમાં ડાંગર કાપતા હતા. એમાં પછી એમાં અહીં લઈ જવામાં મોડો થઈ ગયો, જોડી બનાવીને લઈ આવ્યા.
હા,
એમ 6-7 કિલોમીટર જોડી બનાવીને લઈ આવ્યા.
અને જે ગુજરી ગયા છે તમારા કોણ થાય?
એ મારા જમાઈ અને આ મારી બેન.
એ બંને તમારા બેન છે?
હા, બેન છે.
કેટલી ઉંમર એમની છે?
એમની 18 વર્ષ અને પેલા જમાઈના 25 વર્ષ છે.
તો તમારું કયું ગામ?
ધીરખાડી.
કેવી રીતે લઈને આવ્યા?
જોડી બાંધીને લઈ આવ્યા.
કેટલા કિલોમીટર ચાલ્યા?
એમ 6-7 કિલોમીટર જેવું છે.
પછી
પછી અહીં આવીને પછી પોસ્ટમોર્ટમ તો થઈ ગયેલું છે, પણ હવે લઈ જવા માટે વાહન નથી, સબવાહિની નથી. અમે હવે તારે પિકઅપમાં લઈ જવાનું.
તો પેલું જે બોડી હતી શામાં લઈ ગયા?
એ પિકઅપમાં લઈ ગયા છે. પેલી છે બોડી છે એ બી પિકઅપમાં લઈ જવું પડશે, સબવાહિની નથી એટલે.
અને હવે બીજી બોડી પણ Statue Of Unity તમારું ગામ કેટલું દૂર છે?
6-7 કિલોમીટર જેવું છે.
એટલું જ છે.
કેપેબલ નથી અને તે લોકો આજે આ પિકઅપમાં લઈ જાય આજે, હે તો કમસે કમ એવી તો વ્યવસ્થા કરો. અહીંયા ગાડી એટલું મોટું Statue Of Unity બનાવ્યું છે, અહીંયા ગાડી હમણાં હજારો કરોડો રૂપિયાના પ્રોજેક્ટો બનાવ્યા છે, તો એક સબવાહિની સાહેબ નથી અહીંયા ગાડી. પણ કરીશું તો તમે 6 વર્ષથી તો અહીં સેવા આપો છો, તમે એક જવાબદાર પ્રતિનિધિ છો સાહેબ. અને 10 વર્ષથી પેલા શૈલેષભાઈ ડોક્ટર છે એ અમારી જોડે અભદ્ર ભાષાનો વ્યવહાર કરે. તમે અહીંયા ગાડી સબવાહિનીની વ્યવસ્થા આપો ત્યાર પછી જ અમે આવે એને એ કરીશું. તો સાહેબ એની વ્યવસ્થા તમારે કરવી પડે, નથી તો હે એવું થોડું કે અમારા જે ગરીબ માણસોને તમે આ ઝોલીમાં નાખીને એમને પિકઅપમાં બિનવારસી લાશ જેવું એમને લઈ જવાનું.
અને તમે 5-5 6-6 વર્ષથી અહીંયા ગાડી સેવા આપો છો અને તમે માંગણી નથી કરતા 5 વર્ષથી, એવું ચાલે નહીં. તમે અહીંયા ગાડી આ વ્યવસ્થા કરાવો. અહીંયા ગાડી દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા Statue Of Unity છે. અમારા લાખો કરોડો રૂપિયાની જમીન અહીંયા ગાડી અમે આ આદિવાસી સમાજે અહીંયા ગાડી આપી છે, બરાબર. અને ત્યાં ગાડી જ્યારે એમને અહીંયા અંતિમ ક્રિયામાં લઈ જવાનું તો અહીંયા ગાડી એમને પિકઅપમાં લઈ જાય. આ પિકઅપનું ભાડું 2-2 3-3 હજાર રૂપિયા લે છે. અમારા ગરીબ માણસો એટલા કેપેબલ નથી હોતા. માંડ માંડ એ લોકો અંતિમ ક્રિયા માટે આજુબાજુ એમના સગા સંબંધીઓ, ગ્રામજનો પાસેથી ઉઘરાવીને અંતિમ ક્રિયા કરે છે. હવે આ પિકઅપના 2-3 હજાર રૂપિયા એ બિચારા અંતરિયાળ વિસ્તારમાંથી કઈ રીતે કાઢે? આ બંને વીજળી પડવાથી, બરાબર, કુદરતી ઘટના ઘટી અને એમાં મૃત્યુ પામ્યા. હવે ત્યાં ગાડી આ એક છોકરો હતો, એને પણ જે જમાઈ હતો, બરાબર, એને પણ તમે પિકઅપમાં મોકલી દીધી લાશ. આ બીજી છે એ છોકરી પણ બિચારીને તમે અહીંયા ગાડી આ પિકઅપમાં એ કરી દો. અમે આ પ્રજા ટેક્સ ચૂકવે છે સાહેબ, એટલે તમારે આની વ્યવસ્થા કરવી પડશે. તમારે જે તે પ્રતિનિધિને કહેવું એ પ્રતિનિધિને કહો, આ બિલકુલ નહીં ચલાવીએ આટલું બધું નિષ્કાળજી. હા, અહીંથી 5 કિલોમીટર પણ નથી ને અહીંયા Statue Of Unity બનેલું છે. હે, અને આ આખા તાલુકાનું મેન મથક છે અહીંયા. અત્યારે 75 લાખ રૂપિયાના તો ખાલી પાણીના બોટલો ત્યાં ગાડી આપ્યા છે. 20 કરોડ રૂપિયાનો તો લાઇટો નાખેલી છે. આજે 100 કરોડથી પણ ઉપર ખાલી દેશના વડાપ્રધાન અહીંયા ગાડી આવે છે, બરાબર, 30 ને 31 તારીખે, તો 2 દિવસ માટે 100 કરોડથી પણ વધારે રૂપિયાની ફાળવણી કરે છે. અને અહીંયા ગાડી અહીં દીવા તળે અંધારું, અહીંયા ગાડી અમારા લોકોને કમસે કમ જે લોકોએ જમીનો આપી છે, તો જમીનો આપી છે એવા લોકોને પણ અહીંયા ગાડી આ સાહેબ આ પિકઅપ આ ડાલામાં લઈને જવાનું અંતિમ ક્રિયા માટે. એટલે સરકાર પાસે એના પૈસા નથી, તાગડ ધીંડા કરવા માટે પૈસા છે સરકાર પાસે. અને તમે લોકો જવાબદાર વ્યક્તિ, તમે એની માંગણી નથી કરતા 5-5 વર્ષથી, એટલે ચાલે નહીં. તમારે જે પ્રતિનિધિને કહેવું અહીંયા ગાડી હમણાં કાર્યક્રમ છે મોદી સાહેબનો, અહીં દુનિયાભરના નેતાઓ છે, અધિકારીઓ છે, મુખ્યમંત્રીઓ છે, 2-2 3-3 મહિને આવે છે અને અમારા માણસો માટે અહીંયા સબવાહિનીની વ્યવસ્થા નથી. એટલે જેને કહેવું હોય એ પ્રતિનિધિને કહો, અહીંયા ગાડીથી અમે અંતિમ સંસ્કાર કરવા ડેડ બોડીને નહીં લઈ જઈએ. જ્યાં સુધી આ લોકોને ન્યાય નહીં મળે આ પિકઅપમાં અમે લઈ નહીં જવાના. આ વ્યક્તિએ બે બે એમના પરિવારના સભ્યો ગુમાવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.